નવરાત્રી દરમિયાન કોઈ અઘટિત ઘટના ન ઘટે તે માટે વડોદરાના સાંસદ ડોક્ટર હેમાંગ જોશી દ્વારા મ્યુનિસિપલ કમિશનર અને પોલીસ કમિશનરને પત્ર લખવામાં આવ્યો ગત વર્ષે નવરાત્રી દરમિયાન ભાયલી દુષ્કર્મની ઘટના બાદ સાંસદ એક્શન મોડ પર છે સાંસદ ડોક્ટર હેમાંગ જોશીએ મ્યુનિસિપલ કમિશનર અને પોલીસ કમિશનરને પત્ર લખ્યો છે નવરાત્રી દરમિયાન અવાવરુ જગ્યાઓએ લાઇટો લગાવવી માંગ કરવામાં આવી છે કોઈ અનિચ્છનીય ઘટના ન ઘટે જેની અગમચેતીના ભાગરૂપે આ પત્ર લખવામાં આવ્યો હતો વડોદરા શહેરમાં નવરાત્રી દરમિયાન શહેર જિલ્લા ઉપરાંત બહારથી પણ ખેલૈયાઓ આવતા હોવાની વાત કરી છે અવા જગ્યાઓએ મહિલા સતામણી નહીં પરંતુ વ્યસનને લગતા ગુનાઓ પણ બની શકે છે પ્રાઇવેટ જગ્યાઓ પર પણ લાઇટો લગાવવા કમિશનરને અપીલ કરી છે આપણે જોઈ રહ્યા છે કે દર વર્ષે વડોદરાની અંદર નવરાત્રિ માટેનું એક ક્રેઝ વધતો જાય છે અને આ વખતે તો ગુજરાતના બીજા જિલ્લાઓ અને દેશના બીજા રાજ્યોમાંથી પણ નવરાત્રિ માટે ખેલૈયાઓ જ્યારે વડોદરા આવવાના હોય ત્યારે આપણે ગત નવરાત્રિમાં એક આપણને એક શીખ મળી હતી કે ભાઈલી ખાતેની જે દુર્ઘટના થઈ હતી અને એની અંદર અવાવરૂ રસ્તાઓએ ખૂબ મોટો ભાગ ભજવ્યો હતો અને ત્યારબાદ વડોદરાની અંદર સર્વે પણ કરવામાં આવ્યો હતો કે એવા કયા કયા બ્લેક સ્પોટ છે કે જ્યાં ગુનાહિત આવા પ્રકારના ગુનાઓ થઈ શકતા હોય છે માત્ર મહિલા સતામણી નહીં પરંતુ ઘણા બધા એવા જે વ્યસનને લગતા પણ જે ગુનાઓ છે એ પણ આવા બધા બ્લેક સ્પોટની અંદર થતા હોય છે ત્યારે જ્યારે નવરાત્રિ આવી રહી છે ત્યારે મેં માત્ર મ્યુનિસિપલ કમિશનરને નહીં પરંતુ મ્યુનિસિપલ કમિશનરશ્રી અને પોલીસ કમિશનર કમિશનરશ્રીને બંનેને આ પત્ર લખ્યો છે કે એમની પાસે જે ઇનપુટ આવેલા હોય બ્લેક સ્પોટને લઈને એવી અવાવરૂ જગ્યાઓને લઈને તો એના માટેની એક પ્રકાશનની વ્યવસ્થા એમના દ્વારા કરવામાં આવે અથવા કોઈ પ્રાઇવેટ માલિકીનું હોય અને એમને પણ કેવા જેવું લાગતું હોય તો એમને પણ કંઈ અને કોઈ પણ જગ્યાએ એવો અંધકાર ના રહે કે જ્યાં આવા પ્રકારના કોઈ ઘટનાઓ ફરી વડોદરાને જોવી પડે એ બાબતે મેં વિનંતી કરી છે